ગોરવામાં ગોલ્ડન પ્રિન્ટર્સના સંચાલક દ્વારા જુદી જુદી કંપનીઓના ડુપ્લિકેટ સર્ટિફિકેટ બનાવવા મામલે એસઓજી પોલીસે તેને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. શહેર પોલીસના એસઓજી પોલીસ કર્મીઓ પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને બાતમી મળી હતી કે ગોરવા બીઆઇડીસી રોડ ઉપર કાજુ કતલીવાળાની દુકાન સામે ગોલ્ડન પ્રિન્ટ્સ નામની દુકાનનો નયન ભટ્ટ જુદી જુદી કંપનીઓના ખોટા એક્સપિરિયન્સ સર્ટિફિકેટ રૂપિયા લઈને કાઢી આપે છે. જે વાતની આધારે એસઓજી પોલીસે એક ડમી ગ્રાહક તૈયાર કર્યો હતો, જેને ગોલ્ડન પ્રિન્ટર્સમાં જઈને વર્ષ 2020થી વર્ષ 2024 સુધીના 5 વર્ષ પાઇપ ફિટર્સના અનુભવના જુદી જુદી કંપનીના કુલ 3 સર્ટિફિકેટ રૂપિયા 10,000માં બનાવી આપ્યા હતા. જે સર્ટિફિકેટ મેળવવાની સાથે ડમી ગ્રાહકે પોલીસને ઇશારો કરતા એસઓજી પોલીસે રેડ કરી હતી અને આરોપીને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી વિવિધ કંપનીના લેટરપેડ અને સિક્કા મળીને કુલ રૂપિયા 21,130નો મુદ્દામાલ કબજે કરીને આરોપી નયન ભટ્ટ રહે બરોડા સ્કાય ફ્લેટ ગોરવાની ધરપકડ કરીને વધુ તપાસ માટે ગોરવા પોલીસને સોંપ્યો હતો.